સમીર, અલે યાર, આ પતંગ આવતા નહીં ને કોઈ આ સાઈડ.
ભલે. ચોય બેકા વાડીમાં લઈને આવી યાર, હોય તો એક પતંગ આવતા નહીં.
અલ્યા, પેલ સાઈડ એવી વાતો કરતા કે આ સાઈડ બહુ પતંગ આવી, એટલે હું કીધું આ સાઈડ લઈને આવું, તને કીધું આ સાઈડ આવતા, પણ હારું આ સાઈડ તો પતંગ જ આવતા નહીં.
શું કરવાનું? કોઈ ચકાવતું એ નહીં. એ બોલ્યા કરતા ભાઈ બનો ચકાવે યાર.
હા, પછી આમ કઈ તો ચકાવ કીધું કે આવી પતંગ આવી
એ તો કે આવું પડે તાર લૂંટવા નહીં આપણે પતંગ આજુ ખાલી કેટલા લૂંટ્યા ઈ.
બધા. એ પેલો આયો, દો દો જલ્દી, જો પેલો આયો, પેલો યાર,
અલે આયો આયો. અલે આ અલે આવું અલે આર્યું.
ઓમ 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 આવું પડ્યું. અલે
અલે જાડીઓ કોણ પાડ્યો બે ફોન થઈને?
અલે
અલે ઘરું તો લોહી લોહી થઈ ગયો કોના.
ઓ ઢાય છે એવું નહીં.
અલે આમ મારું થોડું નીકળી ગયું યાર મને જોઈને.
ઉય યાર, તું એ જો કે મર્ડર કરી ગયું લાગવાનું નહીં,
અલે ઓ લે હો. અને ઘરું જો લોહી લોહી થઈ ગયું. સરું મારી દીધું લાગે કોકની.
પણ સરાનું તો આટલું જાડું એ આટલું પાતળું નિશાન ના હોય યાર,
આટલું પાતળું તો દોયડીનું હોય મને એવું લાગે.
એવું જ લાગે.
ના ચપ્પુ નહીં લે, ચાઇના ચાઇના દોયડી છે.
ના, દોરી દોરી જ મારે કપાઈ ગયો લાગે.
જો જો બધું વેરી નાખ્યું, માંસ નીકળી ગયો. અરે અરે
અરે છે કે તું પોલીસ ને ફોન કરજે પેલા ફટોફટ.
હવે ના કરાય લે પોલીસ ને, સીઆઈડી ન કર ઉપર મર્ડર હતું.
ખોટું આપણું
અરે સીઆઈડી ફોન કર પેલા.
હું સીઆઈડી ફોન કરું.
પાંચ હજાર વાર દોરી તો આવી ગઈ. આમાં પતંગનું સેટિંગ કરવું પડશે. એ કોકનો ફોન આવે. હલો,
Hello C I D A C P Pradyuman, અમારું હોય ને મર્ડર થઈ ગયું
એવું હે? ચોકન?
હોય એટલે અલે આમાં ગોમમાં, એટલે ગોમ એટલે મોણસામાં.
હા, હું મારી ટીમ લઈને આવી જાઉં હો.
હા તે જલ્દી આવી જજો. બીજું બધું પંચાયત ના કરશો યાર, તમે આવી જાઓ ને અત્યારે ફટાફટ. બીજું બધું હું આવીને કહું તમને.
હા, હેડો આવું. એ હા,
હા આવી જાઓ ફટાફટ.
કરી દીધું ફોન.
હવ
અને આપણે શું કરશું આમાં? બે હોય યાર આવી તો ગઈ તા રોવા
હું હું રોવું થોડું રોવું.
એ હા, જવું પડશે. મારો દીવો ફોન આવ્યો અને પેલો તો ફોન લાગતો નહીં. રૂબ રૂબ મળવું પડશે. ફટોફટ ગાડી કાઢવી પડશે.
સાનુખી, જો મોનસામાં કેટલાય ડૉક્ટરો ઈન કેટલાય બધા સાયન્ટિસ્ટો બાયન્ટિસ્ટો, પણ હું બીજા કોઈના જોડે નહીં જો, હું ડાયરેક્ટ તારા જોડે જ આવ્યો, ચમ કે તું અમારા સર્કલનો કહેવાય, અમારા સીઆઈડીનો ડૉક્ટર કહેવાય, ડૉક્ટર સાનુખી. એટલે હું કહું ગમે તે કર, પણ આ હાર્યું ઓપરેશન મને કરી આલ. અને હાર્યું ઓપરેશન થઈ જાય ને પછી એવી મજા આવશે ને કે આ ઓપરેશન થઈ ગયા પછી ને તે આમ રોનક આવી જાય આસમાનમાં. એટલે તું ઓપરેશન ગમે તે કર, પણ આ ઓપરેશન કરવું જ પડશે તારે.
અલે આ તો માણસનો કેટલો બધો કરે ને હારી, આ તો હાલ કરી નાખું, પણ મારે બીડી જોવો એક.
બીડી તો લેતા આવું હું, તું ઓપરેશન કરવા કર નહીં યાર.
એટલે બીડી વગર મારે આમ જેમ પર નહીં યાર, આ ઓપરેશન કરી આલું તો ખરા, પણ બી
ઓનો મેન બૈરાનો ભાગનું આટકું ભાગી ગયું, જો આઈ રહ્યું આઈ રહ્યું આટકું, તું એને સીધું કરી આલ મને.
બૈરાનો સીધું કરી દઈએ યાર.
આ
આજે જો અડધું તો કરી નાખ્યું હ.
આજ આ બૈરાનો ભાગ સીધો કરવો પડશે તારો, ગમે તે કરીને.
એટલે બૈરો ના કહેવાય, કેરો ભાગી જીવવાની.
ઓવે કેરો એ કેરો હોચ કરી દે ને યાર.
એમ તો કેવું આમ વારી ગાલી તું.
ચોકમ પતંગ આવ્યો, પકડવા જવું પતંગ.
પતંગ નહીં આવ્યો.
હા આવો અલે સીપી સાહેબ આવો, બે હો બે હો, ચા બા મંગાવ બે હો.
તમારે ફોન ચમ સ્વિચ ઓફ?
આ જો આગુલે પેલા.
આ ઠંડો આગું લે નહીં યાર,
ગાડી આ તો
અલે ઓપરેશન ચાલુ થઈ યાર, તું આગુલે છે.
ઓપરેશન થિયેટરમાં બે આવીએ ઈ જાઓ હોય કેમ બે હો, ચા બા મંગાવું.
હવે પેલા ઓપરેશન કરી દઉં.
તમારે ચા પી પીશું.
હા
ફોન ચમ તમારે સ્વિચ ઓફ?
ઓય ઇમરજન્સી ઓપરેશન ચાલુ હોય તો મેં કીધું ફોન બોન સ્વિચ ઓફ કરી મેકી દે આ દે ઘેર.
આ આનું ઓપરેશન કહેવાય?
વાની ક્યારે ભાગી જઈ ઓની પતંગની.
આ મૂકી દો યાર.
હે મૂકી નહીં લે, મહેનત કેટલી કરી યાર.
અલે ઓપરેશન
હા
એક નવો
ચાલુ હે યાર.
બે કલાકનું ઓપરેશન ચાલુ હોય યાર.
નવો કેસ આવ્યો, આ મૂકી દો યાર.
અરે
અલે ના યાર પતંગ ચકાવવાનો મારે યાર.
એટલે મૂકી દો કઈ યાર.
એ ફાન એ સીપી બે કલાકની ઓપરેશન ચાલતું હતું તું આ મર્ડર કરી દીધો, અડો તારા પર કેસ કરી દે.
અલે યાર, આખી મહેનત દાતર કાઢી યાર. તને કોને બેહવા દીધું અંદર?
એટલે હું એસી પી લે.
હા હુવા અલે ભૂલી જતો લે એ સીપી સાહેબ.
તમે તો ફોન ભૂલી ગયો કહું.
હા હું કહેતો હતા
એક નવો કેસ આવ્યો,
ચૈકન
ફોન આવ્યો,
હું થયું તે ચોરી થઈ ગયા.
કોકનું મર્ડર થઈ ગયું.
હમ મર્ડર
મર્ડર?
ઓહો, મર્ડર થઈ ગયું.
તે કેટલી હાજરી આલશો તમાર?
આજે તો પગાર નહીં યાર, તમારે હાજરી હોતી હે.
અલે હું અલે આ તો દાઢી જઈ જાય ને તે પેલું હાજરી યાર ટેવાઈ ગઈ યાર.
આ પેલો કેરો બાગીજી એની તો વાત નહીં કરતો ને આર્યો.
ભારે મર્ડર,
હા
ફૂલ મર્ડર,
હા આખું મર્ડર જ થઈ ગયું.
આખું મર્ડર.
તે લેડો હું આવું અંગાત.
હારો હેડો આપણે ગાડી.
મજા આનું યાર.
ઓ આમ જ ને,
અરે કોક લાવો તો ખરા યાર, આમાં રિક્ષા તો લાવો
અરે વ્યવસ્થિત ગાડી બાડી લાવો આવી સાયકલમાં.
પણ હમણાં કેસ આયા નતા યાર.
યાર આમાં. પણ એમ નહીં કહેતો મારી વાતો બ્રો, આ સાયકલ લઈ જવાની ના કરતી રિક્ષા પછી રિક્ષા હોય તો હવે ચાલો, પણ તમે તો આપદી સાયકલ યાર.
હા, રિક્ષા ભાડું કોણ હાલે તાર?
કેસ પતે પછી એ તો બધું પર હવે. હેડો ના ના તાર હું આખી
હાઉ
મારું
લઉં લે બે જા, મેં ચલાવી લેતા.
આકી લ્યો.
તમારે ધક્કુ મારો સાનું કે ધક્કુ માર લે.
હા, હું ધક્કુ મારું. તારું કે હેડો ભાઈ,
અરે મારે કેસ સોલ્વ નહીં કર, ધક્કો મારવા આવું યાર.
ઓ બે જા ની યાર, એ બે ગયો.
બે જા. હા, એ જીપી ચો બે
તમે થોડું ધક્કુ મારો પછી આગળથી હું ધક્કુ મારે.
યાર.
એ જતો રહે ને કે સીઆઈડી માં નોબા દે કેસ હોય દેખાતું નહીં તને?
અરે ડોક્ટર થાનું ખેંચવું છું યાર, સીઆઈડી વાળો જ.
અલે
તમે સીઆઈડી વાળા હો?
તાન
અમે સીઆઈડી વાળા યાર દેખાતું નહીં યાર.
અલે સોરી સાહેબ, યાર મને ખબર નથી યાર.
એ તો ગાડી બગડી છે એટલે સાયકલ લઈને આવ્યા છીએ અમે.
હા હા તે વાંધો નહીં,
હું હું થી યાર ઈકન ઈકન હું થયું? અલે આ જોવો કઈ યાર, ચેક કરો યાર
મર્ડર થઈ ગયું.
ઉપર જો ડોક્ટર, હું છું, હું ચેક કરું.
તમે. આ ગુજાલે ચેક કર લે.
ના તું
આ મારો જાડીયો મરી ગયો.
એ મન મન ખબર હતા ભાઈ યાર, રોય નહીં યાર.
અલે મારા ભાઈ નહીં યાર, આ તો કોઈક ગાડી મરી ગયો હો.
તાકુ ના દયા હા ઓફ થઈ ગયો. પણ દયા નહીં, ગ્યારા દયા તો હું તો અભિજીત તું. હા અભિજીત ઓફ થઈ ગયો.
હા
એ તો ઓફ થઈ ગયો તાન તો બોલાય આવ્યો. અને આ બાવનો બચારાનો ભાઈ મરી ગયો, રોવે બાબુ રોવે.
અલે મારો ભાઈ નહીં યાર, કોક ગાડી હોય એના પાસે કોઈ રોડનારું નહીં એટલે હું રોવું યાર.
તા કોણ હે? આ મર્ડર થતા કોને જોયું તું?
કોઈ નહીં રોનારું ના, પૂનનું કામ છે. હું એ થોડું રોઈ લઉં બરાબર.
અરે યાર એવું કરવા નહીં આયા આપણે યાર, કેસ સોલ્વ કરવાનો હ.
અભિજીત તાન આપણે રોવા નહીં આવ્યા હોય. અલે ઓલે યાર, અમે તો અમને નહીં આવ્યા હોય કન યાર, કેસ સોલ્વ કરવા માટે આયા છીએ. જલ્દી જલ્દી તલાશ. મોજા કાઢો મોજા.
અલે પહેરે નહીં, પહેરે નહીં.
મોજા લે યાર,
મોજા તો ભૂલી ગયો.
મોજા ઘેર રહી ગયા.
અલે એબીસીડી નું લઈને પડે.
તમે બધા ગાજો આગળ જતા રહો બધા સીતા.
હા ગાજા તારો. એ છોકરાથી ગયા જતો રહો. છોકરા કાઢી મેલો ભાઈ, સમીરભાઈ છોકરો કાઢી મેલો, નકર તમારું નામ આવી છે.
એ જો લે ઘેર જો, એ ઉપરો ઉપરો તમારું નામ આવશે ખોટું. જતા રહો જતા રહો જતા રહો.
સમીરભાઈ કોનું મોત હે ને દોયડી હતી વા એસીપી સાહેબ, દોયડી દોયડી ઓનું મોત થયું.
હા એ તો માં મને ખબર હતી.
દોરી કેવી રીતે મોત થાય? અલે આ તો યાર દોયડી મોત થઈ જાય કો તો અમુક અમુક બે રીતે થાય. જો એક દોડતો હોય ને અચાનક મોત થઈ ગયું હોય, કો તો કોકને સાજિશ રચી હોય દોયડી મારવાની.
એ વાત સાચી છે.
કોક દુશ્મન હોય અભિજીત સાહેબ, એ યાર એસીપી સાહેબ તો આવું સાજિશ રચી એક દોયડી આમ કરીને ઘસર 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 એ તો મારી નાખે ને યાર. પણ એવી રીતે કર્યું હોય તો આ જોઈ જાય. એવી રીતે એવી રીતે કરવાનો એક ફાયદો થાય ને, ખબર પડી? એનું નામ ના આવે કેવું ગણાઈ જાય ખબર? એવી રીતે કરો ને તો એવું આ કુદરતી મોત ગણાઈ જાય કે ભાઈ પતંગ પકડતો એને દોરી ગવાઈને મરી ગયો હોય, પણ હકીકતમાં આમ કરીને માર્યો હોય તો ખબર.
વાત સાચી.
વાત સાચી આપણે યાર આપણે સીઆઈડી વાળા આવીએ, આપણે બધા હગાવાલા તો
પણ પણ હગાવાલા હું કહું છું એ ખીચો તપાસી જાઉં, મારા બીડીના પૈસા નીકળી તો.
એ બીડીના પૈસા વાળી એવું નહીં, બીડીના પૈસા કાઢવાના આઈકનથી. બીડીના પૈસા નહીં કાઢવાના.
એટલે ગોડો થઈ ગયો.
ચેવો માણસ છે યાર, બીડીની માપ.
અલે યાર આ કુરકુરીએ તો યાર હાથ ચીકણા કરી દીધા.
અરે તલાશ તો
અભિજીત તું તલાશ લઈ લેવાની, ખીચો ચેક કર લે.
આ ચી આ લે
એ શિયા શાંતિ રાખજો ગમના એ.
એ સીઆઈડી વાળા આઈએ અમે ગોમના ગોમના.
સીઆઈડી ઓફિસર. સંભાળીને વાત કર, સંભાળીને વાત કર.
કુછ તો ગડબડ હે અભિજીત. હું કહું તમે કેમ આવ્યો હોય કન?
લે જો આપડે તો.
ના ઉભા રહો, અમે લેવા
ઉભા રહો, આવ્યો તો ઉભા રહો તાન.
ના ના પણ આ તો
તમે ચોકન રહો.
ના ઉભા રહો.
ના ના અમે
એ
અરે સીઆઈડી, અરે મોડું થાય યાર,
ના એ હેરખન લઈ લે કના રે લઈ જાય યાર.
તમારા ગમ તમારા ગામમાં
પકડ. અરે આમાં મોડું થાય યાર.
હા
એ બ્રા સચી રાખ, દંડો લાવજે લે.
મોડું થાય તો મેઠું નાખી દે.
લાવજે આરાનો જેડો લાવજે.
અરે સાહેબ મારશો નહીં યાર, ઉભા રે ઉભા રે.
ઉભા રહીએ. ના પડતો તો તને ના બધું હવા તને બહુ હવા ટોરવરીને જોવાનો બધું.
વાત તમારા તમારા ઇલાકામાં મર્ડર થઈ ગયું હો, એટલે તમારી ઇન્કવાયરી થાય.
કોઈ ઇન્કવાયરી થાય સાહેબ?
પણ સાહેબ અમે તો તમે ટોરું વાળા હતા જોવા આવ્યા હતા, મને ખબર હતી કે અમે તો ઓમ કરીએ.
તમે ચોકન રહ્યો? ઓમ તો પણ હા વારે
ના ઘર બતાવો, ઘર બતાવો, પેલા ઘર બતાવો.
અમારા ઘર
એ બધું કરીએ.
આગું હોય યાર.
પેલા સંબંધીનો કોન્ટેક્ટ કરવો પડશે.
તમે ઓળખો ને?
એટલે જોવો એને ખિસ્સામાં જોવો કોઈ હોય તો.
કિસ્સો ચેક કરો બીજી.
ઓળખા ભાઈ તું આના?
લે એ આ તો પેલા કાર્ય ભત્રીજો.
કયો કાર્યો?
લે આ પેલો કાર્યો નહીં બાબુ મોટા.
ઓ વાહ વાહ.
દોટારો.
ફોન
ઓ વાહ વાહ.
કોણ કાર્યો?
પેલા અમારા ગામમાં દોટારો હે ને.
આપણે શું લેવા દે કાર્યો ઓનો કાકાનો હતો.
એ ફોન કરો એને એમ ફટાફટ.
પણ સાહેબ એ તો એને તો અમારે ફોન ના કરાય.
ના, તારે જ લગાવવો પડશે.
અરે નંબર તો નંબર જ અમારી.
પણ એને ફોન જ ના કરાય યાર. આખા આખા ગામમાં બધાને જોડે ઝઘડા કરતો ફરે, એને કોણ ફોન કરે? એને કોઈ નહીં, અમે જ બોલાવતા નહીં.
એક કામ કરો,
કોની તલાશી તો લે અંદરથી મળે તો.
અત્યારે પેલા લાશ લઈ લ્યો આપણે બ્યુરોમાં, એ બધું કરી અને આ બેને કસ્ટડીમાં લ્યો.
પણ સાહેબ અમે એવું લેવા આવીએ?
તમે ગામના વાત આપણે તમારા ઇલાકામાં મર્ડર થયો, આવવું પડશે તમારે.
હા ગાય હેડો.
પણ અમારો ઇલાકો નહીં હતો.
પણ અમારો આનો કોઈ લેવા દેવા નહીં તો સાહેબ અમે આવીએ એવું કરવા ઈ કણ.
હેડો લાશ
અરે સીઆઈડી હોમું વાત કરો ઊંચા હતી.
લેડો હેડો.
હેડો ઘાટ.
હેડો.
તને ના ના
એ તમે લાશના
અરે
કહેતો તો
લઈને આવો અભિજીત
યાર
હું ના ના
સાહેબ ને બધા.
પકડ ઇસકો પકડ.
પેલાને પકડ.
તને ના કહેતો તો હું તને અહીંયા આવું મારા તું લઈ લઈને હેડ્યો આવી.
ના ના ખાલી અંગાત આવવું પડશે તમારે.
લઈ લેવાના.
બહુ જાડુ વાલી આ તો પણ યાર ઊંચો
પકડ પકડ.
પકડો પકડો પકડો.
કઈ લેતા હોય યાર, એકવાર કીધું ના.
એ ઉઠો.
બહુ જાડી વાલી આ તો.
હા હા, હું કાંઈ હું ખવડાવે એની માં.
ઉત્તરાયણના દારો હોયથી પતંગ ચકાવાઈ બધાનું કાપી દેવું હે. અમાર સીઆઈડીની ઓફિસ બહુ મોટી હે લે, એકન જ આવો પતંગ લૂંટવાનું, પતંગ ચકાવા.
દયા, પેલા કેસનું કર્યું?
દયા તો ઘેર હઈ યાર, કેટલી વાર કહેવાનું અભિજીત હું યાર.
ઓવા નહીં અભિજીત, પેલા કેસનું સોલ્વ કર્યું કે નહીં?
પેલા બધા મેં તો જેલમાં ગાલ દીધા.
જેલમાં નતા ગાલવાના, કેસ સોલ્વ કરવાનો ઉતરણ પહેલા.
તાન તે કરી દઈએ.
કેવી રીતે?
એક કામ કરીએ આપણે, તો જો એક વાત વસ્તુ આમ જમાડી કોનું મર્ડર દોરી હતી એટલે પેલા બધા પકડાય ને ઈવન એમ કહીએ કે તમે દોરી લેતા આવો,
હમ હમ એ વાત સાચી.
અને આપણે પેલા કાકાને બોલાવીએ એના.
કાકા ને
અરે પેલો મરી ગયો, એના ફેમિલી તો ખબર નહીં.
પણ આપણને ઓળખતા નહીં ને.
એન ફોન ફોન પેલો ફોન પેલા ઓળખતા હતા ને, પેલા આયા હતા એ બધા ઓળખતા હતા.
ઓવા
ઈવન જોડી જઈએ બરાબર.
હેડો હેડો હેડો.
હેડો ઈવન પેલા બહાર કાઢી હેડો.
તને ના પાડતો હતો ને તને હવા દેતો ટોરું વાળી જોવા જતી હતી. જો આ ગાલ દીધા મોય.
ચાર દાડા દિયો અંદર ગાલે આપણને ભૂખ કેવી લાગે મને તો આ પેટ જ અંદર જતું રહ્યું છે.
હા
એ આ તો જો વલારો
અલે મને તો એ બહુ લાગી યાર.
તને લાગી હે, તને લાગવાની છો. હમ ઉઠ કાન થાય હ.
ઓ ડાહે દિયો.
અરે આ સાહેબ ને ક્યાં કે બહાર કાઢે યાર આપણને.
એ સાહેબ તો આવીને તો સારું ચેવો મારે હે, ચેવો મારે તો રાતે.
આ લાલ
એ સાહેબ સાહેબ અમે કોઈ નહીં કર્યું.
અરે એ સાહેબ ચાર દાડા અંદર કાઢ્યા દિવસ બહાર કાઢો કા મને.
એ રોય નહીં યાર, બંધ થઈ ગયા.
રોય નહીં.
છોકરા જો નાટક કરે યાર આપણે યાર.
પણ સાહેબ અમે નહીં કર્યું તો મારે પૂરતું હવે.
અલે ઓય અંદર આય, અંદર આય, વિકલ.
અંદર અંદર આ બાજુ
એ બહાર આ બાળક તા શું બાળક
આ બાગે
રોજ જો નહીં યાર. આ જા આ જા તું.
એ ભલે લાઈનમાં.
હાય એ એ
આઝાદ થઈ ગયો.
હાથ ને તક.
આપણો ખાવા જવાનું કેતો હતો.
દાલ બાટી.
એ તાર
જો એ વાત અબર આ રે પાર કરશે તો તને માર પડશે બે ફોર્મ જઈ દેવાનો.
બંધ બંધ થાકન બંધ થાકન મને માર ખવડાય.
અલે આઝાદ થઈ ગયો હું.
હાલ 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 હાલ.
અરે બંધ થાકન નહીં લે, માર ખવડાવી. આ જુદું ખાય મન તો.
જો આ રે બહુ બોલે કલાક નો આ બોલશે તો તમને મારે.
સાહેબ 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 ખબરો સાહેબ, આ ચૂકો સાહેબ, બે હાથ જોડી અમે સાહેબ સાહેબ અમારી વાત તો
આ બધા
લે પતંગ જગાની જગ્યા મસ્ત ને.
ખબરો.
હારો એક જ સુરાગ માર્યો હો ને આજે દિવસ ચશ્મા ઘેર ભૂલી ગયો. પેલું ઓપરેશન પતંગનું કરતો હતો ને એના ઈ એક સુરાગ મળ્યો, બીજો મળતો નહીં. આમાં મારે એસીપીને ફોન કરવો પડશે.
નહીં કર્યું.
અરે સાહેબ, ખાવામાં કચરી લાવજો યાર.
અલ્યા ખાવ અને મને યાર ખાવાનું યાર કેટલો
બંધ થાકન બંધ થાકન તારા લીધે તો મને
અરે ભૂખ લાગે યાર, ચાર દારે અંદર પૂરી રાખે એવું કરવાનું કે.
ના ના
કેટલા દાડે ખવડાવ્યું નહીં અને તમે?
એ બંધા બંધા ફોન આવ્યો. હા બોલ સાનું કે સુરાગ મળી ગયો? અભિજીત સુરાગ મળી ગયો.
હા કોનો શું આગ મળી ગયો?
સુરાગ નહીં સુરાગ.
સુરાખ મળી ગયો. હા ખબર પડી ને કે તમારા કોઈ મોય ખૂની.
હેડો હા હું એકન આવું,
હા
હેડો જલ્દી.
ઓને તો આખી જિંદગી કશી સાજા ને એ રવા દે કલે ઓને યાર મને
સાહેબ મને બંધ સ્વાતિ બે તારા લીધે મને માર માર કરી.
અરે મારશો નહીં યાર, કંટાળી જેવું છો. માર તો લગન માર માર કરશે યાર.
ઓને તો કોઈ દે ખાવા ઓને ઓને ખા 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 કરે ઓને ખવડાવું જ નહીં.
એ સાહેબ તમને શું મળ્યું?
સુરાગ
સુરાખ લે
એટલે આ સુરાગ એટલે સુવર.
સુવર નહીં લે બરધ્યા
ભૂંડ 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 મળ્યું ભૂંડ.
પૈસા આવાય નહીં સાહેબ.
ગુણ નહીં,
તાન
ગુણ જેવા તો તમે હો તઈને તઈ વાત બ્રો.
સાહેબ અમે ભૂંડ નહીં હો, અમે મોના છીએ.
સુરાખ એટલે લે પેલું યાર સબૂત આવે ની સોના આવે કોકને ખૂન કર્યું હોય ને
સબૂત મળી ગયું. ખૂન કને કર્યું એ અમારા હાથમાં આવી ગયું.
અહીં તો કોને ભાર્યો સબૂત ના બબૂત.
યાર હું બતાવું લે હે તમારે શીખવાડું યાર બધું, તમે તો ऐકન આવો ને શીખવાય મળે પાવ બધું.
આ રે ઉપર પડે તો યાર.
હેડો જલ્દી.
આ સાહેબ મને આઝાદ ચાન કરશો તમે?
હેડો ને તું
તાવાને ગોળી માર દો, આઝાદ કરી દો આને.
બંધ થા કને કાળિયા ડાફી મુઠારા બંધ થા.
સાહેબ અરે ના જવાની વાત કરી યાર.
આઈ જવા નહીં કીધું ખાવાનું સાહેબ, ખાવાનું કીધું તું ખાવાનું.
કયું ના જાવ કે
અરે મેં એમ કીધું તું.
મને ખબર કોને કીધું યાર પેલા ખબર યાર.
અરે અરે
એ
અરે અમે એમ કહેતા કે સાહેબ શીરો ખવડાવવાના.
અવાજ નેચે, અવાજ નેચે.
સાહેબ સાહેબ મારતો નહીં સાહેબ, અમે ખાવાનું કીધું તું સાહેબ, નાઈ જવાનું નહીં કીધું. સાચું કહીએ સાહેબ.
ના કે કે ના જઈએ કે આપડો એમ કે
દયા સમજાઈ દેવન.
ખાજે તા માની ચોગન મારી માની તારી માની ખા.
તમાની સોગન તમામ
એ અવાજ બંધ કરો.
હે સાનું કેમ બોલાવે સાનું કેમ અમે કઈ યાર હું
હેડો તું ઓફિસમાં.
આ સારું કે એટલે હું
અલે યાર એનું નામ હે એવું યાર.
નો માં યાર સાહેબ મોટા.
ઉભરે ચુરા ચુરાગ એક જ મળ્યો.
મેં તો કીધું કોક છે.
એ પેલી કાચની પેટી આન ભૂલથી ભાગી જી મારા ઈ, એટલે હું અંતારી રાખી થોડું.
તમે આગળ કઈ યાર ગુનેગાર હો ને તો મને જોવા દે.
હા ગયો ને તમો.
અલે યાર એ
એ અલ્યા
એ
એ સુરાખ મીટાને કી કોશિશ કર રહા હે.
સાહેબ સાહેબ સુરજ નહીં, આ તો સાહેબ મારો
અરે સાહેબ, બહુ રો યાર, મારશો નહીં યાર એના તમે.
એ ઓ રો યાર, આ તો યાર પંપર ઉપર યાર
એ
એ બરાબર બરાબર બરાબર.
યાર.
પાટ પર છે આગળ જો ચશ્મા હતા ને આપણે અને બીડી પીધા કને આપણને ચાર આવે નહીં.
અભિજીત આવું હો.
આટલો મળે સુરાગ.
આવો.
આ સુરાગ કહેવાય.
એટલે આ તો ચોય મળે, ખીચામાં મળે ના દોયરો.
ખીચામાં મળે લે, એટલે ગોગરામાં પેલું વાગ્યું ઈથી મળે.
ઓ તાન તો આમાં આયો એસીપી સાહેબ બાબા જાવ વાત કહું. એ સાનુ કે પેલું સુરાગ લાવજે.
આ સુરાગ એક જ છે.
બસ તો આપેલ બાજુ ને અત્યારે લાઈનમાં પાછા જાઓ.
લાઈનમાં ઉભા લે.
હું કહું
એ લાઈન અહીંયા હા અહીં આવતો. ઓમાં પૂરે કણમ છે.
હું કહું એસીપી, આયરો
હા બોલ દયા.
બોલો સાહેબ માં.
આ દોયરો જે ને, હા, એના ગળામાં મળ્યો જેનું મર્ડર થયું આટલે ઓવર જેનું મર્ડર થઈ ગયું ને, એટલે આ દોરી જ મર્ડર થયું હો.
હા ઘરામાં અંદર હતો,
એટલે આપણે એક કામ કરીએ, આ બધાનો ને સેમ્પલ મંગાવીએ.
વાત ખબર પડી. હા
એવું કરીએ ખબર, ઓન ખાલી ખાલી નાટક કરીએ, ઓન કહીએ કે તમને એવોર્ડ આલવાના નહીં અને તમને બધું ખવડાવવાનું સારું સારું એમ કહીને ને તે ઓન એમ કહે કે તમારે ઘેરથી દોરી લઈ આવો, એટલે અરે દોરી લઈને પાછા આવશે.
સેમ્પલ
એટલે પછી આપણે આજુ એને ચેક કરી જોઈએ, આ રીતની મેચ થાય ને એટલે ખૂની સમજણ પડી, સમજણ પડી જાય ને.
વાત સાચી, ફાઇનલ
હું કહું તમે બધા તમે ઘેર પતંગ ચકાવો ને તારે
હા સાહેબ. હા
વાહ, ચકાઈ જ છીએ ને તાન.
જે તમારી ફિરકીમાં જે તમે જે પતંગ ચકાવો ને એ ફિરકીઓ લેતા આવો, તમને એવોર્ડ આલવાના અહીં.
સાહેબ ફિરકીને એવોર્ડ.
તમે બધા ખૂન કર્યું, સાબિત થઈ ગયું.
હા હા કહેતો હતો ને આપણે નહીં માર્યો.
સાબિત થઈ ગયું કોને કરે.
તમે બધા બાઈ ઇજ્જત બળી હો. સમીરભાઈ, કોના ભાઈ, તમે બધા બાઈ ઇજ્જત બળી હો.
નમસ્તે.
નમસ્તે. હું કહું તમે લેતા આવો ફિરકી, તમે બધાને એવોર્ડ આલવાના છે કે તમે બધા મદદ કરી અમારી સીઆઈડીની ખૂની પકડવામાં.
ઘેર જઈને પેલા તો ખાવું.
હું એમ જ કહું યાર, ચાર દાડે ખાધી ખાવા તો
એ તું અગિયાર જે હો, અગિયાર જે ઘેર જઈને ચો ગંધાઈ તું તો લે જો.
હું કહું આ જે
હા સાહેબ.
જલ્દી પાછા આવજો,
અગવાનું એ અઘીના હોય ખાવાનું ખાઈને આવો, પણ કઈ ફિરકી લઈને આવો.
જલ્દી આવજો પાછા.
તું માં ઘેર આવતો અઘવા તને કહી દઉં.
માં ઘેર જઈ યાર, પણ હું તો અગવા
તારા ઘેર જંગાત નહીં મને ખબર.
અને હું ખાઈ ના.
તું તો ખાઈને જ આવજો અને ખવડાવજો બરોબર.
પણ હું કહું, હું ગરીબ માણસ છું યાર, માં જો દોરી નહીં, હું તો
હા,
હા તું જાય યાર ફટફટ,
તાર જોડે દોરી નહીં, પતંગ તો ચકાવતો આઈને
ના
પતંગ નહીં ચગાવી.
લૂંટીને દોરી વેટીને જવા દઉં હું તો યાર.
લૂંટીને દોરી જા દે.
હા
તે કોઈ લાવ્યો સેમ્પલ બેમ્પલ લૂંટેલી દોરીનું બતાવો.
દોરી તો લચ્છો પડ્યો મારા જોડે, ભલે લે,
એ બારો લે,
નહીં જવું.
આટલી જ છે યાર.
યસ મથીન છૂટ્યા તા.
આ તો મેચ નહીં થાય, વાંધો નહીં.
હા નહીં, બીજી લેતા આવજે તપાસ કરીને.
તું બીજી તાર ઘેર તાર ઘેર દોરી હશે તો ખરા.
ગટ્ટુ ગટ્ટુ
હો ઘટ્ટુ હો ઘટ્ટુ હો મારે.
હા, ગટ્ટુ લેતો હોય તાન.
ગટ્ટુ લેતા.
તું યાર નહીં યાર, ક્યાં કટુ લઈને આવી યાર આપણે તો.
અરે માં જાવું અહીંયા ફાસ લાગ.
સાહેબ, પણ ગોગરું માં દેવ જબ્બર કાપ્યો, સાજી છે કોકની લાગે કેવું
હા પણ પેલા કેટલા વાગે આવશે?
એમાં આવતા જાય ચા મારા ત્રણ કલાક કર્યો અગવામાં, ખાવામાં, ફાટવામાં.
આવશે ખરી?
મારે પેલો તો ગયો.
આટલી બધી વાત થાય યાર.
પણ નહીં આવે તો
ના ના, સીમ તો પાછું એવોર્ડ નો લાલચ આપી હું એ એટલે
શીરો ની ખવડાવવાનો આપણો જીવન.
શીરો ઈવન ઈવન અહીંયા કેસ સોલ્વ થઈ જાય ને તો હીરા બે બાપરા ગુનેગાર ના હોય ને તો ભાઈ ઈવન કોક ના એવોર્ડ આપવો પડશે ઈવાનો, ગુનેગાર ના હોય ને તો.
શીરો તારા પૈસે ખવડાવી દે, તારા પૈસે આપી.
જેમ કે ઈવન આપણે બહુ હેરાન કરે યાર, છોકરો બાપનો હેરાન ના કરે.
વાત સાચી છે.
સાહેબ બહાર આવો તો
હા
આ આઈ ગયા જો, આઈ ગયા જો.
આઈ ગયા, આઈ ગયા, આઈ ગયા,
હેડો બહાર.
અલે સારા છોકરા આયા તો ખરા હો માર દે.
આઈ ગયા માદી હો.
આયા આયા લે તમે. હા, મને આયા લાગ્યો મને. આ પાછા આયા ખરા. હું કીધું એસીપી સાહેબ આ તો નહીં આવી, પણ આયા.
કાલી લઈને આયા.
આ સાહેબ દોરી યાર.
અરે યાર,
એ
અરે વાના સમજાય યાર, ગોડો સાહેબ.
અલ્યા હો ઉભા પવન, તાર નામ તાર નામ પવન?
તું માર ખવડાય ખવડાય કરી બધો ના
હા, હું એ તને યાર પેલું એ કીધું તું યાર,
ફિરકી લાવજો એક મિનિટ.
વાયરો હો મારનો વાયરો.
વાયરા. હું તને પેલું એના તો કીધું યાર, જિમ્મેદારી આપી હતી કે તારી જવાબદારી બધાને લઈને આવવાની.
હા બ્રો મેં ને એ સેમ્પલ લાય, તું લાવ્યો તો સેમ્પલ લાવી લે તારું.
લે
અલા લાયા તો પણ તમે ફેંકી દીધું.
તાર સેમ્પલ લાય. ઉભો રહા. આ તારું સાહેબ, આ આ આ ભાઈનું લે.
ઉભરા લાવો, એ શાનું કે ના દો. દોડી દોડી કોણ આ ભાઈની?
સાનું કે ચેક કરી લે ભાઈ.
ગરીબ હું યાર હું તો.
હા
હાલ દે જે લાવે હાલ દે. મેં મેં પેલું
ગટ્ટુ
ઓ યાર, આ
છે
લાવ, ગટ્ટુ ગટ્ટુ
યાર બહુ ગરીબ યાર, મને પૈસા આપવા પડશે.
ગટ્ટુ.
સાહેબ, આ રહ્યું સાહેબ હે ને, આ આ ભાઈનું.
એ એ કોક વ્યવસ્થિત વસ્તુ લાગે, કોમ કોમની વસ્તુ હોય યાર.
અરે એ ઓમાવજે ઓમાવજે તું આ કોનું આ?
મારું યાર
અરે તું આપણે કેસ સોલ્વ થઈ જાય એકવાર,
રોએ નહીં.
અરે યાર,
તને ફિરકી લઈ આલું સુરતી માંજા.
લિયાલ છે ને.
ઓય આની મદદ કરો તો ઉપર યાર, આવા બાપરો કોકના આજુબાજુ.
ગરીબ લોકોને પૈસા આલતા રહો
હાલ દે તું, હાલ દે,
લે
યાર.
હું અંતારી યાર, જલ્દી કર, હાલ દેજો.
અલા પણ લાયા તો તમે
લે પરી
પડી ગયું.
ફેંકી દીધું યાર, શું કરવાનું?
લે આ સેમ્પલ હાલ દે યાર. અરે બહુ મારશે આપણને, ખાવાય નહીં તું જો.
એ અડી નહીં.
સેમ્પલ લાય ભાઈ તારું,
ગમત નહીં થાય એવી.
ના બહુ મસ્તી ના કરે, સિરિયસ.
સેમ્પલ લાય ભાઈ, નકા આનું હું તો આનું મર્ડર માં.
ના સાહેબ, સાહેબ હાલ દે, હાલ દે.
એક મિનિટ લાવજે,
દુબઈ થી લાયેલો હો
બંધ
સાનું કે ચેક કરી
સાહેબ દોરી.
થા કર લે
દે.
લે તમે આટલા ઉભા રહો એક મિનિટ, હું ચેક કરતા આવું.
દુબઈ બુબઈ ચો કહેવાનું આવે. હા સાહેબ ઉભા રહો, મારું સેમ્પલ
સાનું હોશ તારું લાય લે.
અરે યાર, આ બોગસ માણસ છે યાર, તો આ સેમ્પલ લઈને
હાય
સાહેબ મારા પપ્પા મારવા લીધો તો તો
અરે યાર, ઓને હાથ જ અડાડો યાર, સેમ્પલ છે જગ્યાએ કાઢે યાર.
પકડ પકડ પકડ.
અરે
હું ના હું હાથે ના વાડે.
હાથ નહીં અડાડવાનું, હું કહું.
ઓય મેં કહું પાડી પર
ઓય નહીં, પેલું ચેક હા કરો લે,
ઈ ના જવાય આપણે.
તમે આગળ જતા રહો.
પેલું પેલું ચેક પેલું ચેક કરવું પડશે આપણે.
બાર બાર્યો
આર્યું આર્યું
કોમેલો
સાહેબ, આમાં તો એકેને મેચ થતું નહીં યાર.
હું કરીશું
હાર્યું નહીં લાગે.
આ આ તઈને તઈને આ બધા આમ તો આની દોરી મેચ થતી નહીં. અરે ગુનેગાર નહીં,
કુછ તો ઘર બેર હે દયા.
ખૂની કોક બીજો જ છે. આપણે ઓન અમત હતા પણ ઓની તો એકેની મેચ નહીં થતી. ઓની તો જો ને એકની કાળી ને એકની વાદળી ને એકની દોડી, એમ પેલી તો ગુલાબી હે યાર.
કોક ઊંધું વિચારો.
તો કોણ છું વિચારો.
ના ઈવન કોક પેરન આ તો નહીં મેચ થતું યાર, ઓની નાખી દે બધું હારું.
આવો મૂકી દો.
ઓય શાબાશ,
હા સાહેબ,
રજા આલ દે, આલવી હોય તો.
તમે બધા તમે બધા ગુનેગાર નહીં હો, તમે બે ઇજ્જત ભર્યો.
રજા નહીં આપવાની હાલ.
અમે તમારો સેમ્પલ ચેક કર્યો પણ યાર નહીં હો આનો સેમ્પલ મેચિંગ.
હા રે હેડો ઘેર હેડજો આપણે.
આ તો અમે જઈએ તાર ભૂખ લાગી હે.
ઉભા રહ્યો, હજુ વાત કરવાની બાકી છે.
સાહેબ હવે તો જવા દે.
હા ખોલે.
અમે આ સાહેબ કીધ ખરા કે અમે નહીં કર્યું એ એવોર્ડ તો અમર સાહેબ એવોર્ડ હોય, એવોર્ડ તો હલો સાહેબ તમે કહેતા હતા ને
એવોર્ડ નહીં લેવાનું તમારે? આ સાહેબ એવોર્ડ આપશે તમને.
એવોર્ડ આલીએ પણ આપણો કેસ સોલ્વ થઈ જાય ને તો એવોર્ડ આલીએ.
શીરો શીરો
આપડા આઝાદ થઈ ગયા.
આઝાદ જ છો તમે, તમે આઝાદ જ છો.
તમે આઝાદ છો,
લે જે
તમે
ખૂન તમે નહીં કર્યું.
એ બ્રા,
નહીં આપણે એવોર્ડ લેવો.
ના એવો જ લેવાનું
બરાબર બરાબર.
અલે આ તાર
યાર.
અલા ટોફી મળશે.
નોકરી બોકરી લાગી જાય, અલે નોકરી લાગી જાય સીઆઈડી માં.
અરે અમારા ઘાટ નોકરી, અમારા ઘાટ સીઆઈડી.
સાહેબ સાહેબ
હા
હું તમને પછી વાત કરી, આ બધા ચોપલાય.
ના ના, માં તો બર
હા
વાત વાપરો જાય એમાં.
સીઆઈડી માં તમારી નોકરી તો બધાને નોકરી લગાડી દઉં યાર હું.
સાહેબ હું કહું, મને નોકરી રાખો તમે સીઆઈડી.
હા, તને નોકરી રાખવાનું તો કરી
ઓહો
પગાર કેટલો સાહેબ?
છે.
પગાર કેટલો?
એ પગાર નહીં જોતો લે, આ
પગાર રાખવાની યાર.
મને
નોમ તો જો સીઆઈ.
હા, આ ગરીબ ભાઈને
મને પેલો રાખજો યાર.
એ તમારો
પહેલો રાખવાનો.
વાહ ફોન અમે કરે તો
ગો તને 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 પેલો રાખ્યો.
એ ઓન નોકરી નહીં રાખવાની, તને કાઢી મેલે. કેસ સોલ્વ કરવાનું હોય.
હા
પેલું પેલી ગુલાબી કલરની દોરી વાળો કોઈ એ બાદ દેખાતો તો?
એટલે થોડું હમાજ.
સાહેબ સાહેબ હું કહું મને નોકરી રાખવું પડે
હા, તને નોકરી રાખવા તારે કેવું પડે.
ઓહો, તાર નોકરી રાખે.
સાહેબ. એ તમે હે ને આ આ આ ભાઈ આ કુજા કને વચ્ચેથી આ બધા આ બે છોકરા હે.
હા હા,
જો સાહેબ, અરે છોકરા અરે ને લૂંટારાહી લૂંટારાહી તે ઓને તમે ફોન કર્યો હતો ને?
ઓહો, સીધાઈ. ઓહો
આ તો ગરીબ એટલે
ઓહો
ઓવા ઓવા, આ ગરીબ
લૂંટતો જ હે.
હમ એ એ વખત સાહેબ હે ને ઓને ફોન કર્યો ને તો અગર અમે એક છોકરાને જોયો હતો.
એ તો યાર, એ તો બાપરું કરે યાર.
પેલું બતાડજો, પેલું તમે સેમ્પલ તમારું પેલા બતાડો તો અમને ખબર.
ગુલાબી કલરનું હતું એ તો મોય મેકેલું. હા,
પણ સાહેબ એમ તો ખબર છે રીતે પડશે અમને.
કોના તમે પાકું કાઢી જાતો
દયા સેમ્પલ લેતા.
સેમ્પલ ઉભરો બતાવી દો હાલ જ.
ગુલાબી કલરનું કહેતા હતા સાહેબ, ગુલાબી કલર તો ઘાઘરો હોય નહીં,
તો
ગાગરો ના હોય, ગાગરા પતંગ ચગાવો.
અલે બુસુટ હોય યાર, ગુલાબી કલર ના હોય.
બુસ્કોટ ના હોય લે.
ગુલાબી કલર નો ગરીબ હોય.
હા, એ વાત ગુલાબી કલરના ગરીબ હોય.
એ ગરીબ હોય ને તે ગોડો કારો હોય.
ગરીબ
કારો હોય સેમ્પલ આવી રહ્યું.
એ સાહેબ હાથ અડાડ્યો ને?
વડારી જો ચેક
ના,
ના અડે નહીં, અડે નહીં.
હાથ ના ડાતો તારનો માઈએ.
અમારે હેડારો હા તો
પણ ચેક તો કર દોરી, આવી દોરી.
નિશાન પડી જાય એટલે તારા યાર.
ઉભો રહો
અલે હું લે આવી દોરીમાં છે ને જોઈજો
સાહેબ. આ વીચા વીચા હું તમને લઈ જાઉં આગળ, પણ નોકરી રાખો ને તો
સાચું કોઈ?
આ તો ફેક.
હા, નોકરી.
મને એકલા નહીં હો, અમે બધા નાખવા પડી.
હા, બધો બધો.
બધા પેલા ભાઈ ના ચાલે ગાડી અત્યારે નોકરી રાખવાનો બકા.
હા યાર, સુધી માનચા લઈ આલજો મને.
હો માંજા લઈ આલું.
તને નોકરી રાખીને પણ જો મારી કોઈ ચાડી કરતી હતી ને,
ના ના, એ
આ તો મને ધમકાવે યાર.
ના ના સાહેબ લેડો અમારા અંગાતે હું બતાવું તમને.
ગરીબ ને ના ધમકાવાય યાર. હેડો હેડો, કેસ પકડવાનો હોય ખૂની ના હારણ.
હેડો. લેડો સાહેબ.
હા ચો
સાહેબ સાહેબ પેલો રહ્યો, પેલો રહ્યો.
ઓ ઓ સાહેબ, નપાણ ગુલાબી કલરની દોરી હે.
એ ગરીબ હોય બોલો લે ઉભરા.
અરે પતંગ
ઓ ભાઈ, પેલા પેલા પકડ, પેલા પેલા પકડવાનો પછી દોરી બોરી રિયા લે, દોડા દોડી પકડો.
યાર, પતંગ જાય.
અરે કોણ આખું અમારી એ એ નહીં સાહેબ યાર, હું કરો યાર?
હું કરું?
વાહ,
ખૂનિયા તમે કોણ હલે તે આયા?
એ મોટું અંબાણી બોલા સીઆઈડી વાળા સાહેબી.
સીઆઈડી માં આયા યાર લે મેં તું એ કોણ કરી હોય યાર?
અને કર્યા તારા લીધે તો અમે કેટલા દાડા ચાર દાડા મારો ભાઈબંધ મોય તો.
એ ઓને કે યાર અડે નહીં યાર, કેસ લાગશે.
એ ઓલે કે યાર અડના દયા
તારા પર ઊંધો કેસ થાય યાર. અત્યારે હાલ તું હજી ઇન્સ્પેક્ટર નહીં બન્યો યાર, થોડી વાર શાંતિ લાગો યાર.
હા, અને અગી અગી જેટલું
સારું સાહેબ, અમે પણ સાહેબ
જો વાત
આખું બધું બગાડ્યું.
પકડ્યો તો અમે એટલે.
અરે
ઓય આ રોજ ચાલુ ને તું.
મેલ
ઓહો સાહેબ, અરે
મારી હા દોરી
કહું છું મેલ.
આ તો તારો આર્યો
એ આ દોરી ચેક કરજે પેલા,
દોરી ચેક કરો.
પેલો આપણે પેલો ફોનમાં ફોટો લાવો.
ફોનમાં ફોટો બતાવી દઉં ભાઈ.
અલે અડે નહીં, મેલ કહું છું.
એ પકડજો ને એક બાજુ
સાહેબ, પણ પકડી રાખજો, અરે નાઈ
ફોટો જો લે.
આ હીરો જોઈ લે.
જાય.
આજ છે
હા છે.
હા, એ આટલા એક લાશ પડી હતી પેલા જાડા હરખા છોકરાની, એનું મર્ડર કોણ કેમ કર્યું હતું એ ભાઈ?
આ સો ટકા, એકસો વીસ ટકા આજ છે.
હું એ તો મર્ડર કર્યું જ નહીં યાર.
હાલો એસીબી બે હાલ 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 બે દાદે બધા ના મારશો,
સાચું બોલ.
બોલ મેં કર્યું છે હું
બધા ના મારશો.
એ મળી જાય લે, મળી જાય.
યાર, મારો ગુનો હું છે?
આ ઘરે લે, હું ચાદા હતી, આ ગો નહીં ગયો તારા લીધે યાર.
એ
હા ખા કહું છું, હા
મારા તો મેં કર્યું,
હા ખા, એ હાથ બોલી જા, મર્ડર કર્યું કે નહીં કર્યું કે વધારે મારજી.
ખા.
હું કશું જ કર્યું નહીં. હું તો પતંગ ચકાવું શાંતિથી ને બસ.
અરે અને તો ઊભા હવે હું પકડું,
આ કાર્ય સાચું બોલતો નહીં, બોલી જા કે લે તારી
ભમાવો
પકડ એસીબી પકડ.
જેમ
ભમાવો.
આમાં
બાબા મેં કર્યું
એ સાહેબ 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 વાપરો.
ગહેરું અને ગહેર.
કોને મારી તો બોલ.
ઓ સાહેબ, એ સાહેબ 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 સાહેબ, અલે આ ગાલે લે.
સાચું બોલ, તું એ મારી નો કે બોલ.
મારો ગુનો હોય યાર.
હું કરી તું તારો તારો નહીં યાર.
અરે યાર કોઈ નહીં, હું હવે રંગચે બે રમતા હતા અમે, તે એને ઘોઘરામાં વેટાઈ ગયું યાર.
દયા આ ઢાપલો બને પણ એ આપણે હું લે આ ઢાપલો બને કઈ ન હું
સાચું કે
હા ચૂકી તો ખરા.
થયું તું કે ફરી વાર.
સાચું કહી દે.
અમે બે રમતા હતા તે એના ઘોઘરામાં દોરી વેટાઈ ગઈ, તે હું વળી ખેંચી તે ટપકી ગયું.
હા તે પણ તારા એને એવું બધું ના કરે પછી તારા એને દવાખાને ના લઈ જવું પડે.
પણ એ બીક લાગે યાર, હવે કેસ બેસ થાય તો હું મારા પર.
અરે બુદ્ધિ આના હવે લઈ લે મારા જેલમાં નાખી દે.
લઈ લ્યો ના.
સાહેબ,
તમાર પ્રમોશન પાક્કું.
Thank you સાહેબ, thank you.
ગરીબ ભાઈ ગરીબ ભાઈ તું ઇન્સ્પેક્ટર બની ગયો. આને લઈ લે મારતો મારતો આ
નોકરી લાગી જી.
લે નોકરી લાગી છે, પેલા ઇન્સ્પેક્ટર બનાવે મન તો કઈ કે તાર નોકરી લાગી છે એમ કહી.
એ હેડો કે પેલા મારવાનો.
જય માતાજી મિત્રો, જય જોગણીમાં. તો આવા જ કોમેડી વિડીયો જોવા માટે અમારી ચેનલ ગ્રુપ ઓફ ચોસઠ ઓગણીને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.
લાઈક શેર કરો, સબસ્ક્રાઇબ કરો. હા મારું માણસા.